લગભગ લગભગ જે મણિધર બાપુ છે એમની દીકરીની હત્યા થઈ શકે છે અને મારી પણ હત્યા થઈ શકે છે.
પોલીસ છે જ ને ભાઈ, તમે ગામમાં કહેતા શું કામ ફરો? જાઓ પોલીસમાં કહી દો, રક્ષણ માગી લ્યો. બાપુના નિકટના કોઈ પણ વ્યક્તિઓ દ્વારા મારી ઉપર એમ કે હુમલો થઈ શકે એવી સંભાવના છે,
કે મને ખબર હતી કે હું શું પગલું ભરવા જઈ રહ્યો છું.
પણ તો તમારે વ્યવસ્થા કરવી જોઈએ સાહેબ.
મને
હું હેઠે હું અને હાકડ ન ભોગવાય. તમારે જયારે મોટે હા મોટે પાયે કોઈ કામ કરવું જોઈએ તો તમારે આગોતરી વ્યવસ્થા કરવી રહી.
<laughs>
તો હવે દીકરાનું
જે રીતના અમારી છેલ્લી વાર જે રીતના અમારી એમની સાથે વાત થઈ હતી ઓમ ડાભી સાથે, ત્યારે એમણે એવી વાત પોતાની રાખી હતી કે લગભગ લગભગ જે મણિધર બાપુ છે એમની દીકરીની હત્યા થઈ શકે છે અને મારી પણ હત્યા થઈ શકે છે. જો કદાચ ને આવું થાય તો આ યોગ્ય કહેવાય કે ન કહેવાય કાનૂની દ્રષ્ટિએ? બાપુ છે, ધર્મ છે, આસ્થા છે, અલગ વસ્તુ છે, પરંતુ આ પ્રકારનો કોઈને ડર લાગે ને આ પ્રકારની અરાજકતા જો કોઈની અંદર જાગે તો આ કેટલું યોગ્ય કહેવાય કાયદાકીય દ્રષ્ટિએ?
પણ જો કાયદાકીય દ્રષ્ટિ હોય તો પોલીસ છે જ ને ભાઈ. તમે ગામમાં કહેતા શું કામ ફરો? જાઓ પોલીસમાં કહી દો, રક્ષણ માગી લ્યો કે મારી હત્યા થવાની સંભાવના છે, અને માની લ્યો કે મારી હત્યા થાય તો સો એ સો લોકોને તમારે એને જવાબદાર ઠેરવવા. આ કરો એટલે વાત થઈ ગઈ પૂરી, કોઈ એને અડે પણ નહીં, કારણ કે પછી તો સ્વાભાવિક છે બધી વાત લીગલી થઈ જાય. અત્યારથી તમે આગોતરી જાણ કરી દો પોલીસને કે ભાઈ મને આશંકા છે કે આ પ્રકારના ઘટનાક્રમથી બાપુના નિકટના કોઈ પણ વ્યક્તિઓ દ્વારા મારી ઉપર એમ કે હુમલો થઈ શકે એવી સંભાવના છે, અને એના માટે તેને મને યા તો રક્ષણ પૂરું પાડવામાં આવે, જો રક્ષણ પૂરું પાડવામાં નહીં આવે તો મારી સંભવિત હત્યા અથવા તો મારી ઉપર થનારા હુમલાઓમાં આટલા આટલા લોકોને જવાબદાર ઠેરવવા, એવું અત્યારે લખાવું, એવું લખાવી દે તો ક્યાં વાંધો છે? અને બીજું, તમે જ્યારે અત્યારે કહો છો કે મારી હત્યા થઈ જાય એમ છે, તો તમે જ્યારે આ પગલું ભર્યું હોય ત્યારે તમને ખ્યાલ નથી કે તમે કોની દીકરીની સાથે લઈ જાઓ છો? ભલે તમારે નેચરલી મેં કીધું તેમ પ્રેમ કરવો,
એમણે એમણે સાહેબ કહ્યું હતું કે મને ખબર હતી કે હું શું પગલું ભરવા જઈ રહ્યો છું.
પણ તો તમારે વ્યવસ્થા કરવી જોઈએ સાહેબ.
મને
જો એમાં બે વસ્તુ છે સાહેબ, તમારે એક વસ્તુ કહું, હેઠે હું અને હાકડ ન ભોગવાય. તમારે જયારે મોટે હા મોટે પાયે કોઈ કામ કરવું જોઈએ તો તમારે આગોતરી વ્યવસ્થા કરવી રહી.
<laughs>
હવે તમે અત્યારે કહો છો એ તો બરાબર નહીં. આ ચોરી કર્યા પછી તમે એમ કહો કે ભાઈ હું ચોરી કરવા ગયો તો મારા શેઠ જાગી ગયા, શેઠ જાગી ગયા અને હું ભાગવા ગયો એટલે પડી ગયો, તો શેઠને સજા કરો, એને મને પેલા કેવું જોઈએ કે હું જાગી જાઉં છું, એવું ચાલે? એના જેવું છે. જો આ જો એક વસ્તુ કહું, જડ કાયદો જુદી ઘટના છે અને પ્રવાહી નીતિ જુદી ઘટના છે. કેટલીક બાબતો કાયદામાં જે વણી લખી હોય છે એવું હોતું નથી, નેચરલ જુદો જસ્ટિસ હોય છે. તો સુષ્મા સ્વરાજજીએ પણ કીધેલું, આપણી જાણ ખાતર વિદુષી ગણાતા હતા સુષ્મા સ્વરાજજી, આજે આપણી વચ્ચે નથી, પણ એણે એક વખત એવી ટકોર કરી હતી કે આપણી અદાલતોમાં, એટલે હિન્દુસ્તાનની અદાલતોમાં ન્યાય નહીં નિર્ણય થાય છે.
હવે નિર્ણય અને ન્યાયમાં બહુ તફાવત છે. નિર્ણય તો બે ને બે ચાર જ થાય, પરંતુ બે ભીમ ભેગા થાય તો ચાર નહીં ચાલીસ ને ભારે પડે. એ આ નીતિની વાત છે કે બે ને બે ચાર એ સ્વાભાવિક વાત છે, પણ દો દો એ તમે કહો તો આપણે જાણીએ છીએ બાવીસ થઈ શકે જે એવી સક્ષમ વ્યક્તિ હોય તો. એમ આ કેસમાં ભાઈ જે અત્યારે ઓમ ડાભી કે છે કે મને ખબર જ હતી કે હું શું કરી રહ્યો છું, પણ મને તો એમ થાય છે કે જો તમારું નેચરલ એરેન્જમેન્ટ હોત, તમારો પ્રેમ પવિત્ર હોત, તમારે દગાખોરી કરવી ન હોત, તમારે એકબીજાને પરસ્પર લગાવ હોય તો આ દુનિયામાં કાંઈ તમે પ્રથમ પ્રેમી તો છે નહીં. શેણી વિજાણંદથી માંડીને આપણે કોણ કોની કથાઓ ક્યાં નથી જાણતા. સૌરાષ્ટ્રભરમાં તો એની ફિલ્મો ઉતરી છે ને બધા આપણે બિલકુલ તાળીઓ પાડી પાડીને એને વધાવીને જોઈએ છીએ. તો ભાદર તારા વહેતા પાણી ફિલ્મની સ્ટોરી શું છે, શેણી વિજાણંદ શું છે, લેલા મજનુ શું છે, જુલિયો રિબોટ શું છે, બધું જ છે સાહેબ. પ્રેમ સામે કોઈને વાંધો નથી. તમારે છાન ગપત્યા અને આ જે ઘટનાક્રમ બન્યો એની સામે વાંધો, કારણ કે એનાથી આખો સમાજ એટલે કે એનું કુટુંબ, મણિધર બાપુ જેવી હસ્તી જે છે એણે પણ, નહીતર એનો વાંક તો કાંઈ છે નહીં, એણે ભગાડી નથી, એણે એવા દુષ્સંસ્કાર આપ્યા નથી, એણે ઓમભાઈ ડાભીને ઉશ્કેરો નથી, એણે હાવ રાતવાસો આંખું વીચીને બેઠા નથી, દીકરીને એમ નથી કીધું કે તારે મોટું થવું હોય તો થાવ, હું તને કોઈ સંસ્કાર નહીં આપું, એવું તો કે નહીં. હજારો દીકરીઓને જે સંસ્કાર આપતા હોય ને સારી વાત કરતા હોય તો પોતાની દીકરી વિશે તો વિચારે ને. પરંતુ ભરોસાની ભેં પાડો જણે એના જેવું થાય એટલે કોઈ પણ માણસને આ પ્રકારનો ઉશ્કેરાટ થાય અને એને તણાવ પણ વધે. એનાથી સામેવાળા ઓમ ડાભી એમ કે છે કે મારી સંભવતઃ હત્યા થાય, તો મેં કીધું એમ યા તો તમારે પહેલા જ તમારે તમે તો કર્યો તો પ્રેમ, તમે કોઈ ડખો તો કર્યો નથી, કોઈ ખરાબ કર્યો નથી, તમે વિધર્મી નથી, કમસે કમ હિન્દુ તો છુઓ. તો મણિધર બાપુ સુધી એટલી વાત પહોંચાડી શક્યા ન હોત કોઈ પણ સારા માણસ સુધી, તમે એના ઘર સુધી કેમ પહોંચી ગયા? એટલે જ હું તમને કહું છું કે એનો ધંધો જે છે ને એ બિલકુલ બરાબર નથી, કારણ કે તમારે તમે બુદ્ધિપૂર્વક ત્યાં ઘૂસી ગયા છો, તમારો ઈરાદો ત્યાં ઘૂસીને એ દીકરીને જ પટાવવાનો હતો એવો લાગ્યો, તમે ભક્તના સ્વરૂપમાં ગયા છો, એ બધી બાબતો છે જે એ યોગ્ય નથી. તમારે ખુલ્લેઆમ જો પ્રેમનો એકરાર કરવો હોત તો એની પત્ની જે હવે થઈ છે માની લ્યો, તો એને કીધું હોત કે ભાઈ તમારા બાપુજી એવડી મોટી હસ્તી છે ને કાલ સવારે કાંઈ ઇધર ઉધર થાય એના કરતા બેટર વે તું ધીરે ધીરે પણ વાત કરવાની તારી થતી હોય આવડે તો તું વાત કર, નહીં તો તારા નજીકના કોઈ એવા સ્ત્રી મિત્રો હોય કે વડીલો હોય, મહિલાઓ હોય તો એને કયો એ વાત કરે, હું મારા લેવલ પ્રમાણે મારા વડીલોને વાત કરું તો સંભવ છે કે આ બંને પક્ષે કોઈ રાજીપો થઈ જાય તો આપણે કઈ ડખો ન કરીએ. બાકી આપણે દુનિયાના કોઈ પણ છેડે હઈશું તો મણિધર બાપુના તો કરોડો કરોડો અનુયાયીઓ છે અને આપણું જીવન ક્યારે સદગ્રહસ્થને છાજે એવું રહેશે નહીં. એના કરતા બેટર વે કે આપણે આપણે આ બધું જે પરદા નહીં જબ કોઈ ખુદા સે બંદો સે પરદા કરના ક્યાં, એના કરતા ખુલ્લે આમ કહી દઈએ તો આપણી જીવન નૈયા જે છે એ સરખી ચાલે, બલકે બાપુના પણ આપણને આશીર્વાદ મળે. આવું એ દીકરીએ પણ કરવું જોઈએ. દીકરાએ તો ખેર કદાચ ન કરે પણ દીકરીએ તો કરવું જોઈએ. આપણે સામાન્ય રીતે એમ કહેતા હોય છે કે દીકરી બે ઘરને તારે, એ તારે શબ્દ છે એમાં ટાળે પણ વાપરી શકાય કે જો બગડે તો એ બે ઘરને બગાડે, ટાળે એટલે સત્યાનાશ નોતરે. એના કહેવાતા સસુર પક્ષ જે અત્યારે ભલે ઓમ ડાભીને એમ હોય કે કાંઈ વાંધો નથી, પણ હવે જુઓ કહેતા ફરે છે ને કે મારી હત્યાની સંભાવના છે. પછી એના મા બાપને પૂછો, ઓમ ડાભીના મા બાપને પૂછો, એને ખબર પડે. હવે એને કાંઈ ગુનો કર્યા વગર એને પણ હવે અત્યારે યા તો ક્યાંક છુપાયેલું રહેવું પડે યા ફફડતું રહેવું પડે. કશું જ એનો કોઈ વાંક નથી, એના છોકરાએ જે અપરાધ કર્યો હોય કે જે કૃત્ય કર્યું હોય તે, પણ એના મા બાપે પણ હવે લાંછન અનુભવવું પડશે. અને સામે પક્ષે આ દીકરી છે, તો દીકરી પણ જો અત્યારે મેં આપણને જાણવા મળ્યા પ્રમાણે અત્યારે એનું બ્રેઇન વોશિંગ થઈ રહ્યું છે, અથવા તો એની પાસેથી સત્ય ઓકાવવામાં આવી રહ્યું છે કે બોલો તમે જે મેરેજ કર્યા એ તમને ભોળપણથી ઉઠાવી ગઈ છે, તને કોઈ લાલચ આપી છે, કોઈ દબાણ આપ્યું છે, તારા કોઈ એની પાસે એવા કોઈ એવિડન્સ છે જેને કારણે તારે એને વશ થઈ જવું પડ્યું, કે પછી તું ખુશીથી ત્યાં ગઈ છો. અને માની લ્યો કે તારે ખુશીથી પ્રેમ લગ્ન કરવા હતા, તો બાપુના લોકો એને કહે છે કે ભાઈ તો બાપુ ક્યાં એમાં ના પાડતા હતા, અથવા તો ક્યારે તે એને ક્યારે બાપુને વાત કરી કે ભાઈ મારી ઈચ્છા છે મારા જે પ્રિય પાત્ર સાથે મેરેજ કરવાની, અને બાપુએ ક્યારેય ના પાડી હોય એવું બન્યું છે? તમારા ઘરમાં આ બાબતે ક્યારેય ઝઘડો થયો છે? આવું બધું હોત તો સમજી શકાયું હોત. હવે એવું કશું જ નથી અને તમે રાતોરાત બ્લાસ્ટ થાય એવી ઘટનાને આકાર આપો તો ઓબ્વિયસલી આ જ પરિસ્થિતિ નિર્માણ થાય જેવું અત્યારે ઓમ ડાભી કહી રહ્યો છે. એટલે મૂલતઃ આપને કહું તું કે પ્રેમ કરવો કોઈ અપરાધ નથી. જી.